સુરતના બે એન્જિનિયરે બનાવ્યું બોલતું ડ્રોન. દેશમાં પ્રથમવાર ફોન સાથે A I સંચાલિત ડ્રોન કનેક્ટ, ક્રાઉડ કંટ્રોલ અને ટ્રાફિકની સમસ્યા દૂર કરવા ડ્રોન એનાઉન્સમેન્ટ કરશે. સુરત શહેર હંમેશા નવીનતા અને ટેકનોલોજીના કેન્દ્ર તરીકે ઉભરી રહ્યું છે. તાજેતરમાં બે યુવા અને તેજસ્વી એન્જિનિયરો મોહિત કેનિયા અને અભિષેક ખંભાતાએ એક એવું ડ્રોન વિકસાવ્યું છે, જે દેશમાં પ્રથમવાર સીધું મોબાઈલ ફોન સાથે કનેક્ટ થાય છે અને એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સંચાલિત છે. આ સ્માર્ટ ડ્રોન માત્ર સર્વેલન્સ અને પેટ્રોલિંગ માટે જ નહીં, પરંતુ જાહેર સુરક્ષા અને સંચાલન માટે પણ ક્રાંતિકારી સાબિત થશે. ટૂંક સમયમાં આ ડ્રોન સુરત પોલીસ વિભાગમાં સામેલ થઈ જશે. આ ડ્રોન સુરત પોલીસ માટે અત્યંત ઉપયોગી થઈ શકે છે. તેમાં લગાવેલા પાવરફુલ સ્પીકરથી કંટ્રોલ રૂમમાંથી સીધો મેસેજ આપી શકાય છે, જે ક્રાઉડ કંટ્રોલ અને ટ્રાફિકની સમસ્યામાં ખૂબ જ ઉપયોગી બની રહેશે. આ ડ્રોનની સૌથી અનોખી વિશેષતા એ છે કે તેને સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતા રિમોટ કંટ્રોલ ઉપરાંત સીધો મોબાઈલ ફોનથી ઓપરેટ કરી શકાય છે.
મારું નામ અભિષેક ખંભાતા છે.
અચ્છા, આપણે ડ્રોન બનાવ્યું છે, કઈ પ્રકારનું ડ્રોન?
અમે એક ડ્રોન બનાવ્યું છે, એનું નામ પી ફોર્ટી છે. આ ડ્રોન અમે પેટ્રોલિંગ અને સર્વેલન્સના મધ્યનજર રખતે બનાવ્યું છે. આ વસ્તુનું એક એક્ઝામ્પલ તરીકે તમને સમજાવું કે અગર એક પોલીસ ઓફિસર રાતના બે વાગે પેટ્રોલિંગ કરે છે ડ્રોનના થ્રુ, એમને રાતના નીચે બે ત્રણ વાગે કંઈક મિસ્ચીવિયસ એક્ટિવિટી દેખાય છે, તો as a police officer drone ત્યાં પાસે લઈ જશે. અને અમારા ડ્રોનમાં એક એવી સિસ્ટમ લાગેલી છે જે ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ થઈ રહી છે, એ છે advance P A system using cellular communication. હું ત્યાં ફોન કરીશ અને ડ્રોન મને ઓળખી જશે કે અભિષેક ફોન કરે છે અને એની જાતે ફોન પિક કરશે અને જે પણ હું કમાન્ડ સેન્ટરથી બોલું છું એ સેલ્યુલર કમ્યુનિકેશનના થ્રુથી મને ડ્રોનના થ્રુ સંભળાશે. એટલે અગર મને કંઈ બી અનાઉન્સમેન્ટ કરવી હોય, મારું ખાલી એક જ ફોન કોલ દૂર રહેશે એ અનાઉન્સમેન્ટ. આનાથી મને બહુ બધી રેન્જ મળશે. જ્યાં સુધી મારો સેલફોનનો નેટવર્ક છે ત્યાં સુધી હું કશે બી અનાઉન્સમેન્ટ કરી શકીશ. હવે તમે પ્રશ્ન પૂછશો કે સેલફોનનું નેટવર્ક નહીં હોય ત્યારે શું? તમારું ડ્રોન પ્રાઇવેટ નેટવર્ક ઉપર પણ કામ કરે છે, જેમાં ખાલી મારું ફોન અને ડ્રોન જ લેચ થઈ શકે છે, બીજું કોઈ લેચ નહીં થઈ શકે.
ડ્રોન બનાવતા કેટલા દિવસો લાગ્યા?
અમારી આમ જોવા જાય તો આરએનડી આખી બે વર્ષની રહી છે. આ સરળ નહીં સરળ નહીં હતું અમારા માટે. અને આજે જે તમે જોઈ રહ્યા છો, ડ્રોન આજે બધા જ બનાવે છે, પણ એક યુઝ કેસ, એક એપ્લિકેશન, એક સોલ્યુશન બનાવવાનું બહુ ડિફિકલ્ટ છે. એના થ્રુથી આજે અમે જે લઈ આવ્યા છે તે એક પ્રોપર સોલ્યુશન છે. આ ડ્રોનની અંદર અમે એઆઈ પણ યુઝ કર્યું છે. એઆઈ થ્રુથી બધી રિયલ ટાઈમ પ્રોસેસિંગ થાય છે, જે આજે બહુ ઓછી કંપનીઝ કરી રહી છે.